નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં તરસાલી શાક માર્કેટ પાસે બુટલેગરના અડ્ડા પર PCBએ દરોડો પાડી સવા બે લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે મહિલાઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા પીસીબીની ટીમને બાતમી મળી હતી કે લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર શંભુ વિદેશી દારૂનો ધંધો કરતો હોવાની આ બાતમી મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે મકરપુરા પોલીસ સ્ટેશનની સી ટીમનો સંપર્ક કરી તરસાલી શાક માર્કેટ પાસે બોલાવી હતી. પોલીસે ડિમ્પલબેન વાદી તથા હંસાબેન ઉર્ફે ભૂમિકા વાદીના ઘરે તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ બ્લોક નંબર બે ની પાછળ પતરાની છાપરાની નીચે સંતાડેલો દારૂ પણ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે વિસ્કી, વોડકા, બિયરનો જથ્થો કબજે કર્યો હતો. ત્યારે ડિમ્પલબેને પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ માસથી આ મકાનમાં રહીએ છીએ. આ દારૂ સાચવવા માટે ધર્મેન્દ્ર અમને રોજના રૂપિયા એક હજાર આપે છે. જ્યારે ભૂમિકાબેને પોલીસને જણાવ્યું હતું કે આ મકાન ધર્મેન્દ્રનું છે, તેનો ફોન આવે તો તેના જણાવેલા ગ્રાહકોને હું દારૂની બોટલો આપું છું. પોલીસે બંને મહિલાઓની ધરપકડ કરી હતી. પોલીસે બે પોઈન્ટ ઓગણીસ લાખનો વિદેશી દારૂ તથા અઢાર બિયરના ટીન મળી કુલ બે લાખ વીસ હજારનો દારૂનો જથ્થો કબજે કર્યો હતો. જ્યારે બુટલેગર ધર્મેન્દ્ર કનીજા તથા તેના માણસોને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.